મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. કોઈ વાતને લઈને આજે તમારું મન થોડું પરેશાન રહેશે. આર્થિક સ્થિતિ પણ પહેલાની સરખામણી થોડી ડામાડોળ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ જગ્યાએ પૈસા રોકવા પડે કે ખર્ચા પડે તો ખૂબ જ સમજી વિચારીને કરો. બિઝનેસ કરી રહેલા લોકો આજે કોઈ પર આંખ બંધ કરીને ભરોસો ના કરવો જોઈએ. પ્રેમ જીવન જીવી રહેલા લોકો આજે પાર્ટનર સાથે સારો એવો સમય પસાર કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ આપનાર રહેશે. કાર્યક્રમોમાં પ્રગતિ થશે, પણ થોડી ધીમી ગતિએ. આર્થિક બાબતોમાં લાભ મળશે, પરંતુ મોટા રોકાણ માટે સમય અનુકૂળ નથી. નોકરી કરતા લોકો સહકર્મચારીઓનું સહકાર મળશે. વેપારીઓ માટે નવા ગ્રાહકો મળશે, પણ ચુકાદારો ઉતાવળ ન કરો. પ્રેમ જીવન મધુરતા રહેશે. દાંપત્ય જીવનમાં નાની નાની બાબતોને અવગણવાથી શાંતિ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવ ભરેલો રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું પરિણામ ધીમે ધીમે દેખાવા લાગશે. આર્થિક સ્થિતિએ આજે ખર્ચ વધારે થઈ શકે છે. નોકરી કરતા લોકોને અધિકારીઓ તરફથી દબાણ આવી શકે છે. વેપારીઓ પર ટકી રહેવું પડશે. પરિવારના સભ્યો સાથે આજે સમયગાળાથી મન હળવું થશે. પ્રેમ જીવન સાથી લાગણીઓ સમજવું જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિ જાતકો માટે આજનો દિવસ સારું નસું મિત્ર રહેશે. ઘરના વાતાવરણમાં સુખ શાંતિ રહેશે, પરંતુ બહારના કામોમાં લીબર થવાની શક્યતા છે. નોકરીમાં નવા અવસર મળી શકે છે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પણ ખર્ચમાં કાબુ રાખવો જરૂરી છે. વેપારીઓ માટે દિવસ ફાયદાકારક રહેશે. પ્રેમ જીવનમાં આજે ખાસ સમય પસાર કરવા અવસર મળશે. આરોગ્ય સારું રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિદાયક રહેશે. નોકરીમાં પ્રમોશન કે સન્માન મળવાની શક્યતા છે. વેપારીઓને નવા કરોમાંથી લાભ થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
પરિવાર સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે. પ્રેમ જીવનમાં સંબંધો મજબૂત બનશે. આરોગ્ય દ્રષ્ટિએ આજે તાજગી અનુભવશો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કાર્યસ્થળ મહેનત વધારે કરવી પડશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. વેપારીઓએ આજે જોખમ ભરેલા સોદાઓથી દૂર રહેવું જોઈએ. નોકરી કરતા લોકોને અધિકારીઓને પ્રસન્નતાથી મળશે. દાંપત્ય જીવનમાં નાની બાબતોને લઈને મનભેદ થઈ શકે છે. ધીરજથી પરિસ્થિતિ સુધારવી. પ્રેમ જીવનમાં થોડી અચૂકતા અનુભવાઈ શકે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. અટકેલા કામ પૂરા થશે. આર્થિક દ્રષ્ટિએ નવો તંત્ર મળી શકે છે. નોકરી કરતા લોકો આજે પ્રમોશન મળશે. વેપારીઓ માટે આજે નફો મળશે. પરિવાર સાથે આનંદનો માહોલ રહેશે. પ્રેમ જીવનમાં મીઠાશ વધશે અને દાંપત્ય સુખ શાંતિ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મિત્રતા રહેશે. નોકરી નવા કામમાં બહાર આવશે. વેપારીઓ માટે સ્પર્ધા વધી શકે છે. આર્થિક રીતે થોડી ચિંતા રહેશે. પરિવારના સભ્યો સાથે મન દુઃખ થવાની શક્યતા છે, તેથી બોલવામાં સાવધાની રાખવી જોઈએ. પ્રેમ જીવનમાં સાથીને સમય આપવો જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ થોડીક થાક અનુભવાઈ શકે છે. ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. કાર્યક્ષેત્રમાં સારો ફાયદો થશે. વેપારીઓને નવા અવસર મળશે. નોકરી કરતા લોકો પ્રમોશન કે ઇનામ મળવાની શક્યતા છે. આર્થિક રીતે દિવસ લાભદાયક રહેશે. પરિવાર સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે. પ્રેમ જીવનમાં ખુશીઓ પળો આવશે. આરોગ્ય સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કાર્યસ્થળ મહેનત વધારે કરવી પડશે, પરંતુ પરિણામ સારું મળશે. આર્થિક બાબતોમાં રોકાણ કરતા પહેલા વિચારવું જરૂરી છે. વેપારીઓએ ઉતાવળમાં કોઈ સોદો ના કરવો. પરિવાર જીવનમાં સમજદારીથી વાતચીત કરવી. પ્રેમ જીવનમાં થોડી ગેરસમજ થવાની શક્યતા છે. આરોગ્યની દ્રષ્ટિએ થોડી કમજોરી અનુભવાઈ શકે છે.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક રહેશે. નોકરીમાં નવા અવસર મળશે. વેપારીઓને સારો નફો થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં સુધાર, તે પરિવાર સાથે સારો સમય પસાર થશે. પ્રેમ જીવનમાં મીઠાશ આવશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ ખોરાકમાં તીર્થ રાખવી. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મિત્રત્રાહી રહેશે. કાર્યક્ષેત્રમાં મહેનત વધારે કરવી પડશે. આર્થિક બાબતોમાં સાવધાની જરૂરી છે. વેપારીઓએ નવા સોદા કરતા પહેલા તપાસ કરી લેવી જોઈએ. પરિવાર સાથે આજે સારો સમય પસાર થશે. પ્રેમ જીવનમાં નાના મતભેદ થઈ શકે છે, પરંતુ વાતચીતથી ઉકેલાશે. આરોગ્ય દ્રષ્ટિએ ઊંઘની તકલીફ થઈ શકે છે.